તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે ગુરુ પૂર્ણિમા મહોત્સવના પાવન પર્વ નિમિત્તે આપણે આવી ગયા છીએ આપણે ખીચા દેવાંગી આશ્રમ, જે આપણે અહીંયા રામાપીરનું મંદિર છે. અમે તમને હમણાં આરતીના દર્શન કરાવીએ, પછી ગુરુ પૂર્ણિમાનો તમને કહેવાય કાર્યક્રમ મોટો ગોઠવેલો છે, તો આપણે એના તમને નિહાળવા આપશું. તો અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે રામાપીરના દર્શન કર્યા. હવે આપણે આરતીની તૈયારી જોકે થઈ જ રહી છે. તો અમે આરતીની તૈયારી બાપુ આવે એટલે થઈ રહી છે. તો તમે અમારી ભેગા બન્યા રહો. આપણે આરતીના પણ દર્શન કરવાના છે. હજી સાંજે પ્રોગ્રામ પણ છે, ડાયરો છે, તો આપણે એમાં પણ બન્યા રહેવાનું છે મિત્રો. તો હવે આ બાજુ જમણવાર છે, આ બાજુ જમણવાર છે, આ બાજુ પબ્લિક છે, તમે જોઈ શકો છો. આરતીની રાહ જોઈ રહ્યા હતા, જે હવે શરૂ થવા આવી રહી છે. કહેવાય છે કે માધવદાસ બાપુ ત્રણ વાર શંખ વગાડે, પછી સામેની સાઈડથી જે નગારું વાગે, પછી અહીંયા આરતી શરૂ થાય. તો તમે અમારી સાથે રહો અને જોઈ શકો છો, રામાપીરનું મંદિર છે. હમણાં આરતી શરૂ થઈ રહી છે, તમે જોઈ શકો છો.
પીર રામ દેની આરતી, બાબા રામ દેની આરતી. એ લાસાને સગુણ ઉતારે ધણીની આરતી, લાસાને સગુણ ઉતારે ધણીની આરતી, ઉતારે ધણીની આરતી. બાઠી હરજી રે રૂડા ચમડ ઢોળે, એ બાઠી હરજી રે રૂડા ચમડ ઢોળે, પીર રામ આરતી, બાબા રામ દેની આરતી, પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી,
પીર રામદેવની આરતી,
પીર રામ દેની આરતી,
પીર રામદેવની આરતી,
રામ દેની આરતી,
પીર રામદેવની આરતી,
બાબા રામ દેની આરતી,
બાબા રામદેવની આરતી,
પીર રામ દેની આરતી,
પીર રામદેવની આરતી.
બોલો રે બાબા રામ દેની આરતી. સાત દેવીદાસ, સાત દેવીદાસ,
જય હો,
અરે બાબા હરે
જય હો બાબા
સાત દેવીદાસ,
અમર દેવીદાસ. જય હો, જય હો બાબા. એ પશ્ચિમ ધરામાં પીરજી રે પ્રગટ્યા, પશ્ચિમ ધરામાં, પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા, રામો પીર પ્રગટ્યા, હિન્દવો પીર પ્રગટ્યા. ભાતી હરજી રે રૂડા ચમર ઢોળે, એ ભાતી હરજી રે રૂડા ચમર ઢોળે, બાબા રામદેવની આરતી, બોલો રે ધણી રામદેવની આરતી, પીર રામદેવની આરતી,
રામ દેની આરતી,
પીર રામદેવની આરતી,
પીર રામ દેની આરતી,
પીર રામદેવની આરતી,
રામ દેની આરતી,
બાબા રામદેવની આરતી,
પીર રામ દેની આરતી,
પીર રામદેવની આરતી,
રામ દેની આરતી,
બોલો રે પીર રામદેવની આરતી, બોલો રે ધણી રામદેવની આરતી. જય તોરણિયાના પીર, જય આરતી, આરતી, રામ આરતી, રામ દેની આરતી,
પીર રામ પીર રામ દેની આરતી,
પીર રામ દેની આરતી,
રામ દેની આરતી,
બાબા રામ દેની આરતી,
પીર રામ દેની આરતી,
પીર રામ દેની આરતી,
રામ દેની આરતી.
બોલો રે પીર રામ દેની આરતી, બોલો રે ધણી રામ દેની આરતી. જય તોરણિયાના પીર, જય તોરણિયાના પીર, જય તોરણિયાના પીર, તોરણિયાના પીર.
અરે બાપા અરે, સત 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 દેવીદાસ,
અમર દેવીદાસ.
વાહ ભાઈ.
હા જીગાભાઈ, હા બાપા,
પેલો પરચો પીરે પારણામાં પૂર્યો,
હા જીગાભાઈ,
પેલો પરચો રે, પેલો પરચો રે, ઓ પેલો પરચો રે, પેલો પરચો રે પીરે પારણામાં પૂર્યો, પારણિયામાં પૂર્યો.
વાહ અરવિંદભાઈ. ઓ ઓ
કુમકુમ પગલી પાડી ધણી, એ કુમકુમની પગલી રે પાડી ધણી, પીર રામ દેની આરતી,
આ એડી જય હો. રામ દેની આરતી,
બાબા રામ દેની આરતી,
બાબા રામ દેની આરતી,
પીર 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 રામ દેની,
પીર રામ દેની આરતી,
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 બોલો રે બાબા રામ દેની આરતી.
બોલો રે બાબા રામ દેની આરતી.
હા ગોપાલજી.
જય હો વાહ રાજભાઈ, હા રજાકભાઈ. એ ઢોલ ને નગારા પીરના નો બતવાગે રે, ઢોલ નગારા નગારા ઢોલ નગારા ઢોલી નગારા ઢોલી નગારા, એ ઢોલ ને નગારા પીરના નો બતવાગે રે, એ ઝાલર નો રે રણકાર પડે, બાબા રામદેવની આરતી,
રામ દેની આરતી,
ધણી રામદેવની આરતી,
રામ દેની આરતી,
ફિર રામદેવની આરતી,
રામ દેની આરતી,
ફિર રામદેવની આરતી,
રામ દેની આરતી,
ફિર રામદેવની આરતી,
પીર રામ દેની આરતી,
બાબા રામદેવની આરતી,
પીર રામ દેની આરતી,
ધણી રામદેવની આરતી,
પીર રામ દેની આરતી,
ફિર રામદેવની આરતી,
પીર રામ દેની આરતી,
ફિર રામદેવની આરતી,
પીર રામ દેની આરતી,
બોલો રે પીર રામદેવની આરતી.
બોલો રે પીર રામ દેની આરતી.
એ હા જય હો.
મંદિરોं में दीप
જલે. સત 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 દેવીદાસ.
હો
બસ.
ઓ
હા કેવલભાઈ.
માલ મણિદા ચડે ચક ચુરમા.
તો મિત્રો, આપણે અત્યારે આ આરતીના દર્શન કર્યા. હવે આપણે જોડાવાનું છે કાર્યક્રમમાં. ભજન સંતવાણીનો કાર્યક્રમ છે, તો આપણે જઈ શકીએ. અત્યારે કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, તો હાલો તમે મારી ભેગા, હાલો તમે મારી ભેગા, હું તમને કાર્યક્રમ બતાવું.
લેશું શરણ સાથ તમારો ઓજી. ભવસાગરમાંથી એ ભાઈ પકડો દાતા.
મિત્રો, આપણે ભજન સંતવાણીની મોત લીધી. તો આ અમારો આ પહેલો વ્લોગ હતો. જો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો અમારી Alakh_Premi_Official ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને બેલ આઇકન દબાવો. જય રામાપીર.